મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર પંથકમાં આવેલ કષ્ટભંજન હનુમાનજી મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. જ્યારે આજે વહેલી સવારથી ભક્તોની ભારે ભીડનો નજારો જોવા મળ્યો હતો. આજે હનુમાન જયંતિ નિમિત્તે સવારથી જ હનુમાનજીના મંદિરોમાં ભક્તોના ખીચાખીચી જેવી ભીડ જોવા મળી છે. આજના વિશેષ દિન નિમિત્તે શ્રદ્ધાળુઓ વહેલી સવારથી મંગળા આરતીમાં મોટી સંખ્યામાં જોડાયા હતા. ત્યારબાદથી હનુમાનજીને પ્રિય આંકડાનો હાર, તેલ, સિંદૂર અને શ્રીફળ અર્પણ કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં જોવા મળ્યા હતા. હનુમાનજીના મંદિરે વહેલી સવારે મંગળા આરતી સહિત દિવસભર વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે કષ્ટભંજન દાદાના સાનિધ્યમાં મારુતિ યજ્ઞનું આયોજન રાખવામાં આવ્યું છે. આજના દિવસ નિમિત્તે કષ્ટભંજન દાદાને વિશેષ શણગાર અર્પણ કરવામાં આવ્યો છે.
આજના દિને હનુમાન જન્મોત્સવના દિને મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકાના મલેકપુર ગામમાં આવેલ હનુમાનજીનું સુપ્રખ્યાત સુપ્રસિદ્ધ યાત્રાધામ એટલે કે હનુમાન દાદા, મલેકપુરી હનુમાન દાદાના નામથી ઓળખાય છે, તેવા મલેકપુર ગામની અંદર હનુમાનજી મંદિરની અંદર આજે હનુમાનજીના જન્મોત્સવના દિને વહેલી સવારથી વહેલી મંગળા આરતીમાં લાભ લેવા માટે ભાવિ ભક્તોની બલોબી કતાર થાય છે અને ભાવિ ભક્તો આકડાના ફૂલ, સિંદૂર અને તેલ લઈને પણ આવે છે અને મંદિરના આયોજકો દ્વારા આ મંદિરની અંદર મારુતિ યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.